Shreeji મનના અલૌકિક સત્સંગમાં સૌ ભગવદીય, સૌ શ્રોતા મિત્રો, સૌ વૈષ્ણવો અને ભક્તોનું ભાવભર્યું સ્વાગત કરું છું. દીવો કરવાથી કે આરતી ઉતારવાથી ભગવાનના ઘરે અજવાળું થવાનું નથી. તેનો પ્રકાશ તો આપના હૃદયમાં થશે. ઈશ્વરનું અંગ સ્વયં પ્રકાશમય છે. સેવા કરવાથી સેવકને સુખ થાય છે, તેથી ભગવાનને શું સુખ મળવાનું હતું? તે તો પરમાનંદ સ્વરૂપ છે. જીવને આપનાર ભગવાન જ છે, પરંતુ મનુષ્ય નિવેદન કરે એટલે ભગવાન આરોગે છે. ભગવાન તેમાં મનુષ્યનો મુખ્ય ભાવ જુએ છે. અને આ પરથી જ એક દ્રષ્ટાંત આપણે સમજીએ. એક દિવસ સત્યભામાને અભિમાન થયું કે બધી રાણીઓમાં ભગવાનની સૌથી માનીતી હું છું. એક દિવસ નારદજી ત્યાં આવી ચડ્યા. તેમને સત્યભામા કહે છે કે મને જન્મોજન્મ આવો જ પતિ મળે તેવો કોઈ ઉપાય બતાવો. તો નારદજી કહે, જે વસ્તુનું તમે આ જન્મમાં દાન કરો તે વસ્તુ તમને આવતા જન્મમાં મળશે. ત્યારે કૃષ્ણ ભગવાન આવતા જન્મમાં પણ પતિ તરીકે જોઈતા હોય તો તમે શ્રી કૃષ્ણ ભગવાનનું દાન કરો. તો સત્યભામા શ્રી કૃષ્ણનું દાન આપવા તૈયાર થાય છે, પણ દાન કોણ લે તે સવાલ ઊભો થાય છે. છેવટે નારદજી દાન લેવા તૈયાર થયા છે. સત્યભામા સંકલ્પ કરીને શ્રી કૃષ્ણનું દાન નારદજીને કરે છે. શ્રી કૃષ્ણ દાનમાં મળ્યા એટલે નારદજી તો શ્રી કૃષ્ણને લઈને ચાલવા લાગે છે. આ જોઈને સત્યભામાએ બૂમ પાડી, તમે મારા પતિને ક્યાં લઈ જાવો છો? નારદજી કહે, તમે જ હમણાં સંકલ્પ કરીને મને શ્રી કૃષ્ણનું દાન કર્યું એટલે હવે તે મારા થયા. દાનમાં આપેલી વસ્તુ જેને આપો તેની થાય. સત્યભામાને પોતાની ભૂલ સમજાઈ. તેમને શ્રી કૃષ્ણને નારદજી પાસેથી પાછા માંગ્યા, પણ નારદજીએ તો ચોખ્ખી ના પાડી દીધી. આ વાતની જાણ બીજી રાણીઓને થઈ. તેઓ બધી જ દોડતી ત્યાં આવી, પણ રૂકમણીજી આવ્યા નહીં. બધી રાણીઓ નારદજીને શ્રી કૃષ્ણ પાછા આપવા વિનવે છે અને ત્યારે નારદજી તેઓને કહે છે કે શ્રી કૃષ્ણને તો સત્યભામાએ મને દાનમાં આપ્યા છે એટલે તે મારા થયા, પણ જો તમે શ્રી કૃષ્ણના બારોબાર સુવર્ણ મને આપો તો હું તમને પાછા આપવા તૈયાર છું. દાનમાં દીધેલી વસ્તુ મફતમાં પાછી લેવાય નહીં, તેનું મૂલ્ય આપવું પડે. ત્યારે સત્યભામા કહે છે, હું મૂલ્ય આપવા તૈયાર છું. તે વિચારે છે કે ભગવાનનું વજન થઈ થઈને કેટલું થવાનું છે. ઘડીકમાં તો તેને દાગીનાનો ઢગલો કરી દીધો.
ત્રાજવાના એક પલ્લામાં શ્રી કૃષ્ણને બેસાડવામાં આવે છે અને બીજા પલ્લામાં સત્યભામાએ પોતાના દાગીના મૂક્યા. પણ આ શું? સત્યભામાએ પોતાના સઘળા દાગીના પલ્લામાં મૂકી દીધા છે. હીરા, મોતી ને પેલો સ્યમંતક મણિ પણ મૂક્યો, પણ શ્રી કૃષ્ણવાળું પલ્લું ઉચકાતું જ નથી. બધી રાણીઓ ગભરાઈ. તેઓ દોડી ગઈ અને સર્વ પોતપોતાના સુવર્ણના દાગીનાઓ લાવવા લાગી. બધી રાણીઓના દાગીના સામા પલ્લામાં મૂક્યા, છતાં કૃષ્ણવાળું પલ્લું નીચું ને નીચું જ રહ્યું. જીવને અભિમાન આવે તો ભગવાન કેમ હલકા થાય? શ્રી કૃષ્ણની કિંમત શું zaverat, સુવર્ણના દાગીના, આભૂષણોથી થાય? રાણીઓ શ્રી કૃષ્ણની કિંમત દાગીનાઓથી કરવા લાગી, એટલે હજારો મન દાગીનાઓથી પણ ભગવાન તોલાતા નથી. સત્યભામાનું અભિમાન ઉતરવા લાગ્યું અને સત્યભામાનું અભિમાન ઉતારવા માટે જ ભગવાને આ લીલા કરી છે. છેવટે આ વાતની જાણ રૂકમણીજીને કરવામાં આવે છે. સત્યભામા રૂકમણીજીને શરણે ગયા. રૂકમણીજી ત્યાં આવે છે અને તે ભેદ સમજી જાય છે. તે કહે છે કે ભગવાનને કાંઈ દાગીનાઓથી તોળાતા હશે? તેમને પલ્લામાંથી બધા દાગીના લઈ લીધા. પછી તુલસીજીનું એક પાન મંગાવી પલ્લામાં મૂકે છે. શ્રી કૃષ્ણજી તો તરત જ તેનાથી તોળાઈ ગયા. બંને ત્રાજવા સરખા થઈ ગયા. રૂકમણીજીએ તુલસીનું તે એક પાન ભાવ પ્રેમથી અર્પણ કર્યું, તેથી ભગવાન તોળાઈ ગયા છે. હજારો મન સુવર્ણથી ના તોલાયા, તે એક તુલસીના પત્રથી તોલાઈ ગયા. તુલસીના પાંદડે તોલાયો મારો વાલમો, તુલસી પાનથી તોલાયા મારા ગિરધારી. આ પ્રમાણે બોડાના માટે પણ પ્રભુએ સવા વાલના થયા હતા. ડાકોરમાં બોડાનાજીની પત્નીએ રણછોડરાયની મૂર્તિ સામે બીજા ત્રાજવામાં સવા વાલની વાળી મૂકી હતી, ત્યારે ભગવાન તેના વજન જેટલા જ હલકા બની ગયેલા. પ્રભુને એવી કોઈ ઈચ્છા હોતી નથી કે કોઈ મારી સેવા કરે કે મને ભોગ ધરે. તેમને તો કોઈ વસ્તુની અપેક્ષા જ નથી. ઈશ્વર તો નિષ્કામ છે. ઈશ્વરને ખાવાની ઈચ્છા નથી, પણ આ તો ઈશ્વરનું ઈશ્વરને જ અર્પણ કરવાનું છે. પ્રેમથી અર્પણ કરશો તો તે પ્રસન્ન થશે. ઈશ્વરને અર્પણ કર્યા વગર થાય તે પાપ જમે છે અને ઈશ્વરને અર્પણ કરીને ખાશો તો તે અનેક અનંત ગણું બનાવીને પાછું આપને આપશે. ઈશ્વર ફક્ત આપના ભાવ જુએ છે. તેમને ઘેર ક્યાં ખોટ છે? પ્રભુને તો આપેલું તેમને જ અર્પણ કરવાનું છે. તમારી અર્પણ કરવાની રીતથી જ તમારો ભાવ દેખાઈ આવે છે. આજનું આ સત્સંગ શ્રીનાથજીના ચરણોમાં સમર્પિત કરું છું. જય શ્રી કૃષ્ણ.